એક મિનિટમાં કમસે કમ તમારે સોથી એકસો વીસ વખત પમ્પિંગ આપવાનું છે. એવું ત્રીસ વખત પમ્પિંગ કરીને બે વખત કૃત્રિમ શ્વાસ આપવાનો છે. તમે મોંથી મોં ડાયરેક્ટ આપી શકો છો, C.p.r માસ્ક હોય તો એનો ઉપયોગ કરી શકો છો. તમારી પાસે પર્સનલ તમારું માસ્ક હશે એ લગાવીને પણ આપી શકો છો. પછી તમારી પાસે માસ્ક નથી, અત્યારે કોરોના તો નથી, બાકી હાથ રૂમાલ તો મોટા ભાગે બધે બધા પાસે હાજર જ હોય છે ને બહેનો પાસે દુપટ્ટો ને એવો હાજર જ હોય છે. તો ખબર, હાર્ટ એટેક આવેલો વ્યક્તિને તમને ખબર નથી કે એનો ઇતિહાસ શું છે, કે એને ચેપી રોગ છે કે કંઈ એવું છે, એ તમને ખબર નથી. એવા ત્રીસ ત્રીસના તમારે પાંચ સેટ તો ત્યાં સુધી મોટા ભાગે એકસો આઠ પંદર વીસ કિલોમીટરના અંતરે હોય તો પંદર દસથી પંદર મિનિટમાં એકસો આઠ આવી જાય છે. ત્યાં સુધી તમારે પાંચ પાંચનું તો સાયકલ ત્રીસ ત્રીસનું પાંચ તો સાયકલિંગ કરવાનું જ છે, પણ એવા પાંચ પાંચના પાંચ સેટ તો કરવાના જ છે. જો ત્યાં સુધી તમે ત્રીસ ત્રીસના પાંચ સેટ કર્યા તો એકસો આઠ આવી જાય છે. તો એમાં તો નર્સ ટ્રેનિંગ હોય તો તમારે એને જાણ કરવાની છે કે મેં સીપીઆરમાં કેટલા સેટ આપ્યા છે. એવા એ વ્યક્તિના પહેલાં તો c.p.r આપતા પહેલાં છાતી પરથી કપડાં દૂર કરી દેવાના છે, ફીટ કપડાં હોય તો. પછી એના બૂટ મોજા પહેરેલા એને દૂર કરી દેવાના છે. લેડીઝ હશે તો એને તમારી પાસે મર્યાદાનું ધ્યાન રાખવાનું છે. જો એવું કરશે તો તમારે પબ્લિક પહેલાં તો તમારા સામે આવશે. હવે સીપીઆરમાં કદાચ તમને મોટા મોટા શહેરો છે, અમદાવાદ છે, બરોડા છે, રાજકોટ છે, સુરત છે, એવા જે ભીડભાડવાળી જગ્યા છે, પાર્ક છે, પછી મોલ છે, જ્યાં ભીડભાડવાળી જગ્યા છે, હવે નવો એ ઈડી કીટ આવેલી છે. એ ઓટોમેટિક જ કામ કરે છે. એવો એવો થાંભલા જેવું બનાવીને પછી એમાં બોક્સ બનાવે, એમાં એઈડી કીટ લખેલું જ હોય છે. તમે એઈડી કીટનો ઉપયોગ કરવા માટે એમાં ચિત્રોમાં આપેલું જ હોય છે. એ બેટરીથી ચાલતું છે. જેવી રીતે આપણે મોબાઈલની બ્લૂટૂથ કનેક્ટ કરીએ છીએ તો કેવી રીતે બોલે છે બ્લૂટૂથ કનેક્ટ, એવી રીતે તમે આવશો, બેટરીથી સંચાલિત છે. એમાં બેટરી નાખશો એટલે એમાં બે પેડ આવેલા છે. જેવી જેવી રીતે રબર પિક્ચરમાં પેલો રજનીકાંતને ઇલેક્ટ્રિક શોક લાગે છે, પછી પેલા પેડ આમ પેલું આમ લિક્વિડ લગાવીને પછી આવી રીતે નહીં દબાવતા છાતીમાં, એવું સેમ જ કાર્ય છે. તો એમાં બે પેડ આપેલા છે. એક જમણી સાઈડે ઉપર લગાવવાનું છે નિપલ પાસે. બીજું પેડ છે આપણે અહીંયા ડાબી ડાબી સાઈડે અહીંયા લગાવવાનું છે. પછી જેવું તમે પાવર ઓન કરશો એટલે એ ઓટોમેટિક ઓટોમેટિક છે, દર્દીના હૃદયના ધબકારા તરત એના રીતે માપી લેશે કે એને શોક આપવાનો છે કે c.p.r આપવાનું છે. તમે એને દૂર કરી દેશો, જેવું બટન ઓન કરશો એટલે એને કદાચ એ પોતાની રીતે ચેક કરશે કે દર્દીના ધબકારા ચાલે છે કે નહીં. એ જેવો તમે શોક આપશો એટલે શોક પછી એને c.p.r આપવાની છે, તો એવું એવું બોલશે કે કન્ટિન્યુ c.p.r, એટલે ફરી તમારે c.p.r આપવાનું ચાલુ કરવાનું છે.
C P R ના બે ફાયદા તો છે જ, પણ ગેરફાયદા બી છે. તમે જો વધારે પર વધારે પડતું જો પમ્પિંગ આપ્યું છે તો આ પાંસળીના હાડકાં છે એ ફ્રેક્ચર થવાનો બી ભય રહેલો છે. પછી આપણું લીવર લીવર છે એ ક્રેક થવાનો ભય રહેલો છે, ફેફડા છે એ. આપણે સામાન્ય રીતે જે વયસ્ક છે, આપણે જે પુખ્ત માણસ એને ચારથી પાંચ સેન્ટીમીટર પમ્પિંગ તો આપવાનું જ છે. જ્યારે બાળક છે એને તમે એક તૃતીયાંશ ભાગ, મતલબ બેથી ત્રણ સેન્ટીમીટર પમ્પિંગ આપવાનું છે. આ પ્રમાણે બાળકમાં ફરક છે.